નમસ્કાર મિત્રો, ધોરણ સાત સામાજિક વિજ્ઞાન દ્વિતીય સત્ર, એકમ આદિવાસી અને અનુસૂચિત જનજાતિઓ. મિત્રો, આ એકમમાંથી આવતી વિવિધ જાતિઓ વિશે અને તેમની રહેઠાણ અને તેમની કાર્યશૈલી વિશે આપણે વિગતવાર માહિતી પ્રવૃત્તિ દ્વારા મેળવીશું.
આજે આપણે ઇતિહાસના એક એવા પાના ઉપર જઈ રહ્યા છીએ જ્યાં મોટા મહેલો કે કિલ્લાઓ નથી, પણ જ્યાં જંગલો છે, પહાડો છે અને મુક્ત હવા છે. આપણે હંમેશા રાજા મહારાજાઓ અને તેમના યુદ્ધો વિશે વાત કરીએ છીએ, પરંતુ એ જ સમયે ભારતમાં એક એવો સમાજ પણ જીવતો હતો જે રાજાના નિયમોથી નહીં પણ પ્રકૃતિના નિયમોથી ચાલતો હતો, જેમને આપણે આદિવાસી કે જનજાતિ કહીએ છીએ. કલ્પના કરો, એક એવું જીવન જ્યાં કોઈ ઊંચ કે નીચ નથી, જ્યાં આખું ગામ એક પરિવાર છે અને જમીન કોઈ એકની નથી પણ આખા સમુદાયની છે. બીજી બાજુ કેટલાક એવા લોકો હતા જેમના પગ ક્યારેય એક જગ્યાએ અટકતા ન હતા. આજે અહીં તો કાલે બીજે, પશુપાલન કરતા અને સામાનની હેરફેર કરતા. આ લોકો એટલે વિચરતી વિમુક્ત જાતિઓ. આ પાઠમાં આપણે માત્ર ભણવાનું નથી પણ એ સમયને જીવવાનો છે. પંજાબના ખોખર હોય કે મુલતાનના લાંગા, હિમાલયના ગડેરીઓ હોય કે ગુજરાતના આદિવાસી સમુદાયો, તેઓ કેવી રીતે જીવતા, તેઓ ભારતની સંસ્કૃતિને કેવી રીતે રંગીન બનાવી. તો ચાલો પુસ્તકના શબ્દોને બાજુ પર મૂકી આજે આપણે પોતે જ એ વનવાસી અને વિચરતી જાતિના પાત્રો બનીએ અને તેમની અનોખી દુનિયામાં પ્રવેશ કરીએ.
હું ગોંડ જાતિનો યુવક છું. અમે જંગલો જંગલોમાં રહીએ છીએ. અમે શિકાર કરી વન્ય પેદાશો એકઠી કરીને અમારું ગુજરાન ચલાવીએ છીએ. ગોંડ જાતિના રાજ્યો સિત્તેર હજાર જેટલા હોય છે.
હું અહોમ જાતિની યુવતી છું. અમે અસમમાં રહીએ છીએ. અમે ચોખા અને ચાની ખેતી કરીએ છીએ. અસમ અસમમાં અમે જંગલોમાં રહેતા હોવાથી અમારા ઘર વાંસના લાકડા ઉપર હોય છે. તેથી અમે અમારા ગામના નિયમોનું પાલન કરીએ છીએ.
હું હું ભીલ જાતિનો શિકારી છું. અમે પશ્ચિમ અને મધ્ય ભારતમાં રહીએ છીએ. અમે શિકાર અને ખેતી કરીને અમારું જીવન જીવીએ છીએ.
હું ડાંગની હું ડાંગની આદિવાસી યુવતી છું. અમે ડાંગ દરબાર જેવા તહેવારો ઉજવીએ છીએ. અમારા નૃત્ય ખૂબ જ પ્રખ્યાત છે. અમારા નૃત્ય જોવા વિદેશથી ઘણા લોકો આવે છે. ડાંગમાં ડાંગ દરબાર પ્રતિ વર્ષ ભરાય છે, જેમાં રાજાઓને વર્ષાસન આપવામાં આવે છે. હોળીના તહેવાર દરમિયાન ડાંગ દરબાર યોજવાની શરૂઆત વર્ષો પહેલાંથી થઈ હતી.
હું ચેર જાતિનો સરદાર છું. અમે બિહાર અને ઝારખંડના પહાડી વિસ્તારોમાં રહીએ છીએ. અમે પોતાના રાજ્યનું રક્ષણ કરીએ છીએ.
હું નાગા જાતિની યુવતી છું. અમે પૂર્વીય ભારતમાં રહીએ છીએ. અમે અમારી સંસ્કૃતિ જાળવી રાખી છે.